અંકલેશ્વર શ્રી રામ ઇન્ડસ્ટ્રીઝ કંપનીમાંથી 80 કિલો 6 ક્યુ પાવડરની ચોરીમાં ત્રણ ઝડપી પડાયા હતા. ગત 7મી મેના રોજ કંપનીમાં 1,76,000 રૂપિયાની કિંમતના રાસાયણિક પાવડરની ચોરી થઈ હતી. ઘટનામાં ભરૂચ એલસીબી પોલીસે ગણતરીના સમયમાં ભેદ ઉકેલ્યો હતો. કંપનીના બે ઓપરેટર રૂપિયાની લાલચમાં રાત્રિના પાવડર ચોરી કરી હતી. મિત્રને પાવડરના સેમ્પલ આપી વેચવાની ફિરાકમાં હતા.
અંકલેશ્વર જીઆઈડીસી ખાતે આવેલ શ્રીરામ ઇન્ડસ્ટ્રીઝ કંપનીમાં 7મી મેના રોજ કંપનીમાં સ્ટોર કરેલ 6 HQ નામનો કેમિકલ પાવડર કંપની 250 કિલો સ્ટોર કરવામાં આવ્યો હતો, જેમાંથી 80 કિલો પાવડરની ચોરી થઈ જવા પામી હતી. આ અંગે કંપની સંચાલક અશ્વિન બાબુ વઘાસિયા દ્વારા જીઆઈડીસી પોલીસ મથકે 1,76,000 રૂપિયાની કેમિકલ પાવડર ચોરી અંગે ફરિયાદ નોંધાવાઈ હતી. છેલ્લા 3 મહિનામાં થોડું થોડું કરી પાવડર ચોરી થઈ હોવાની ફરિયાદમાં નોંધાવ્યું હતું. આ દરમિયાન ભરૂચ એલસીબી પોલીસની ટીમે અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે રાજપીપળા ચોકડી વિસ્તારમાં એક ઇસમ કેમિકલ પાવડર વેચવા માટે ફરી રહ્યા છે. જે માહિતીના આધારે પોલીસે રાજપીપળા ચોકડી પાસે વોચ ગોઠવી ઝડપી પાડ્યો હતો. અર્જુન સમયસ યાદવની આકરી પૂછપરછ કરતા તેણે આ પાવડર તેના મિત્ર બાદલકુમાર સરગુણ યાદવે સેમ્પલ કાઢી વેચવા માટે આપીને ગયો હોવાની કબૂલાત કરી હતી. જે આધારે ટીમ બાદલ યાદવને ત્યારબાદ તેની પૂછપરછમાં રણજીત કુંવરનું નામ સામે આવતા પોલીસે તેને પણ ઝડપી પાડ્યો હતો અને તમામની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા રણજીત કુંવરે જણાવ્યું હતું કે તે શ્રી રામ ઇન્ડસ્ટ્રીઝમાં ઓપરેટર તરીકે નોકરી કરતો હતો અને તેના સાથી ઓપરેટર પ્રભાત મંડલ સાથે મળી રૂપિયાની લાલચમાં કંપનીમાંથી રાત્રિના કેમિકલ ચોરી કરી ઘરે સંતાડી રાખ્યું હતું અને તેને જ સેમ્પલ કાઢી વેચવા માટે આપ્યું હોવાની કબૂલાત કરી હતી. જે આધારે પોલીસે અર્જુન યાદવ, બાદલ યાદવ અને રણજીત કુંવરની ધરપકડ કરી હતી, તેમજ પ્રભાત મંડલને વોન્ટેડ જાહેર કર્યો હતો. તેમની પાસેથી ચોરી થયેલ 80 કિલો 6 HQ power પૈકી 77 કિલો જથ્થો મળી 1,69,400 રૂપિયાનો જથ્થો રિકવર કર્યો હતો. તેમજ ત્રણ મોબાઈલ મળી કુલ 1,89,900 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ શરૂ કરી હતી.